હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો બધા વિદ્યાર્થી મિત્રોનું હું ઓઝા ફાલ્ગુન તમારું oza classes ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વિડીયો તમને ઝડપથી મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી છે, રાઈટ? તો સમાંતર શ્રેણી ચેપ્ટર છે, સૌથી ઇઝી ચેપ્ટર છે જે, રાઈટ? ધોરણ 10ની વાત કરીએ, શ્રેણીનો મતલબ શું થાય કે કોઈ પણ એક પ્રકારની સિરીઝ, જેમ કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, 5-3 હોય કે 2-3 હોય, તો એ શું થઈ ગયું? એક શ્રેણી. શ્રેણી એટલે સિરીઝ, રાઈટ? બરાબર. તો આપણે આમાં શું શોધવાનું હોય છે? પદો શોધવાના હોય છે, બરાબર? તો એ આપણે હવે આજે સ્ટાર્ટ કરીએ છીએ સમાંતર શ્રેણી, રાઈટ? તો તમારે આ ચેપ્ટરમાં જો તમને 1 માર્કનો ક્વેશ્ચન પૂછાશે, 2 માર્કનો દાખલા આવશે, 3 માર્ક્સમાં આવશે અને 4 માર્ક્સમાં પણ આવશે. તો સૌથી ઇઝી ચેપ્ટર છે, રાઈટ? સો સમાંતર શ્રેણીના સૂત્રો છે એ આપણે કરવાના છે, રાઈટ? તો સૂત્ર સૌથી પહેલા 1 માર્ક માટે કરી નાખો, એ એન બરાબર a plus n minus 1 d, right? આ 1 માર્કમાં સૂત્રમાં પૂછાય છે, સમાંતર શ્રેણીનું સૂત્ર શોધવાનું 1 માર્ક્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા વાત કરીએ સમાંતર શ્રેણી. તો 2 7 12નું 10મું પદ શોધો. તો 2 માર્ક્સમાં પૂછાશે દાખલો, 110% પૂછાશે, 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 100% પૂછાશે દાખલો, રાઈટ? 2 7 12નું 10મું પદ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પદ હોય એને એ કહેવાય. તો એ બરાબર કેટલું છે? અહીંયા 2 છે. ડી એટલે શું? કે બીજામાંથી પહેલું બાદ કરો. તો 7માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? 5. એન એટલે કેટલામું પદ છે? જે શોધીએ છીએ એ કેટલામું પદ છે? તો કે એન બરાબર આપણે 10મું પદ છે. ઓકે, આ આપણું સૂત્ર છે અને આપણે અહીંયા હાઇલાઇટ કરી દઈએ. એન એટલે 10મું પદ શોધીએ છીએ. હવે આપણે લખીશું સૂત્ર, એ એન બરાબર a plus n minus 1 d, બરાબર? અહીંયા કેટલું થઈ જશે? એ 10 થઈ જશે. એન એટલે 10મું પદ છે, જેથી આપણે અહીંયા લખી કાઢ્યું 10, બરાબર? એ એટલે પ્રથમ પદ, પ્રથમ પદ 2 છે. એન એટલે કેટલું છે? તો કે 10 છે, માઇનસનું ચિહ્ન, 1ના 1. ડી એટલે કેટલું છે આપણી પાસે? 5 છે. ઓકે, તો 2ના 2, 10માંથી 1 જશે તો 9. આ ગુણાકાર છે તો અહીંયા 5 છે તે ગુણાકારમાં આવી જશે. તો 2ના 2, 9 પંચા કેટલા થાય? તો 45. 45માં 2 આપણે એડ કરીએ તો કેટલા થઈ જાય? 47. તો સમાંતર શ્રેણીનું 10મું પદ કેટલું હશે? 47. તો આ રીતે તમને 2 માર્ક્સમાં પૂછાય છે, તો આનો સ્ક્રીનશોટ પાડી લેજો, રાઈટ? ઓકે, ઓકે, તો આ રીતનો દાખલો પણ પૂછાય છે. બે અંકની કેટલી સંખ્યા 3 વડે વિભાજ્ય હશે? મોસ્ટ આઈએમપી દાખલો છે, 2 માર્ક્સમાં. ઘણીવાર 3 અંકની પૂછાય, બરાબર? અહીંયા આપણે 2 અંકની જોવાની છે. 2 અંકની કેટલી સંખ્યા 3 વડે વિભાજ્ય હશે? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તમારે 3ની સંખ્યા છે તે જોવાની છે કે 3 વડે વિભાજ્ય 2 અંકની સંખ્યા. હવે 3નો ઘડિયો તમને આવડવો જોઈએ. તો 3 એકા 3 પણ તો 1 છે, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12 થી આપણે લખીએ 15, 18, રાઈટ? અને લાસ્ટમાં અંતિમ કઈ આવશે? 99. કઈ આવશે? 99, બરાબર, રાઈટ? 3 વડે વિભાજ્ય બે અંકોની સંખ્યા આપણને 12 મળે, 15 મળે, 18 અને લાસ્ટ કઈ મળે? 99. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી પહેલા લખીશું કે એ બરાબર 12, એ બરાબર શું થઈ ગઈ? 12. ડી બરાબર શું થઈ ગઈ? તો 15માંથી 12 જશે તો કેટલા વધશે? 3 વધશે. 15માંથી 12 જશે તો 3. અને અંતિમ છે એ એન બરાબર કેટલા? 99. એ એન બરાબર કેટલા? 99 લખી નાખો. તો એ એન બરાબર A plus N minus 1 D. તો એ એન કેટલું છે? 99 છે. એ કેટલા છે? 12 છે. પ્લસ એન માઇનસ વનના 1, ડી કેટલું છે? 3. તો હવે 99માંથી 12 શું કરવાના? આપણે માઇનસ કરી નાખશું, એન માઇનસ વનના 1. તો 99માંથી 12 જશે તો કેટલા વધશે? અહીંયા 87 વધી જશે, બરાબર એન માઇનસ વનના ત્રણના ત્રણ. હવે એન માઇનસ વનને કરતા બનાવી દઈએ. 87 આ ભાગાકારમાં છે, અહીંયા ગુણાકારમાં છે, તો નીચે આવશે તો શું થઈ જશે? ભાગાકાર. ઓકે, તો એન માઇનસ વન બરાબર કેટલા? 87 ભાગ્યા 3 કરીએ તો 29, 29 થઈ ગયા. એનને કરતા બનાવી દો તો 29માં 1 ઉમેરીએ તો કેટલા થઈ જશે? તો 30. તો આ રીતે તમારો 2 માર્ક્સનો દાખલો સોલ્વ થઈ જશે, રાઈટ? શું કર્યું કે 3 વડે બે વિભાજ્ય અંકોની સંખ્યા, તો કે 12, 15, 18, 99. પ્રથમ પદ 12 બને છે, એ બરાબર 12, ડી એટલે 15માંથી 12 ગયું તો 3. લાસ્ટ પદ છે એ એન એટલે 99. એ એનનું સૂત્ર લગાવો, એ એન બરાબર A plus N minus 1 D. A N એટલે 99 છે તો 99 લખો. પ્રથમ પદ 12 છે તો 12 પ્લસ સાઇન એન માઇનસ વનના 1, ડીની વેલ્યુ 3 છે તો 3 લખો. હવે જુઓ, આ બંને કેવા છે? પ્લસ છે, જ્યારે નીચે આવે ત્યારે માઇનસ. 99માંથી 12ને બાદ કરીએ, એન માઇનસ વનના 1, ડીની વેલ્યુ 3 છે તો 3 લખો. 99માંથી 12 જાય તો કેટલા વધે? 87, એટલે કે 87. એન માઇનસ વન ત્રણના ત્રણ. એન માઇનસ વનને કરતા બનાવો તો લખી નાખો, કરતા બનાવી દીધા આપણે.
હવે શું ગુણાકારમાં છે તો નીચે આવે તો ભાગાકાર 87 ભાગ્યા 3, તો n minus 1 87 ભાગ્યા 3 કરો તો 29, તો n ને કરતા બનાવો તો 29માં એક ઉમેરી દઈએ તો કેટલા થઈ જાય? 30. તો આ રીતે તમને 2 માર્ક્સનો દાખલો છે તે અહીંયા સોલ્વ થઈ જશે. તો n ની વેલ્યુ આપણને અહીંયા 30 મળી ગઈ. ઓકે ઓકે, ચલો નેક્સ્ટ. ઓકે, તો હજી આપણે એક લાસ્ટ આજે 2 માર્ક્સમાં જે મોસ્ટ આઈએમપી સમ છે તે કરવા જઈ રહ્યા છે. તો -37, -33, -29 અને ડેશ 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 12 પદ સુધી છે. મોસ્ટ આઈએમપી દાખલો છે, તમારી બોર્ડની એક્ઝામમાં પૂછાવાની શક્યતા છે. તો એનું સૂત્ર છે એસએન બરાબર એનના છેદમાં 2 કૌંસની અંદર 2a plus n minus 1d, બરાબર, રાઈટ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ એ બરાબર આપણું અહીંયા બની જશે -37, ડી બરાબર બનશે 33 માઇનસ 37. તો ડીની જો 33 37 બંને માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થશે અને આપણું એસએન વાળું પદ છે જે કેટલું બનશે? 12, રાઈટ. એસએન બરાબર આપણું 12 બનશે. ઓકે ઓકે, સોરી, એન બરાબર 12, રાઈટ. તો હવે આપણે એસએનમાં કિંમત સૂત્ર મૂકી દઈએ. એસએન બરાબર એનના છેદ, એસએન બરાબર એનના છેદમાં 2 કૌંસની અંદર 2a plus n minus 1d. SN કેટલું છે? તો આપણે અહીંયા 12મું પદ શોધીએ છીએ તો S12, એનની કિંમત 12, 12 ભાગ્યા 2, 2ના 2, એ કેટલા છે? એ એટલે પ્રથમ પદ -37 પ્લસ એન બરાબર 12, 12 માઇનસ 1, ડીની કિંમત કેટલી છે? તો કે ડીની કિંમત અહીંયા છે 4, તો આપણે અહીંયા 4 લખી નાખીએ. ઓકે, 12 ભાગ્યા 2 એટલે 6, 37 દુ કેટલા થઈ જશે? 74. હવે જો વત્તા ઓછા છે તો શું આવશે? ઓછા 74. 37 દુ 74 વત્તા 12માંથી 1 જશે તો 11 અને ગુણ્યા 4. ઓકે, 6 ના 6. હવે જુઓ -74, ઓકે, પ્લસ કેટલા? 44, 11 ચોકું 44. ઓકે ઓકે, 6 ના 6, ઓછા વત્તા શું થશે? ઓછા. 74માંથી 40 જાય તો કેટલા આવશે? ઓછા 30, બરાબર. નિશાની હંમેશા મોટાની જ હોય, બરાબર. 74 ઓછા 74 વત્તા 40. ઓકે, તો આપણે અહીંયા લખીએ 6 6 અહીંયા માઇનસ આવી જશે. ઓકે, તો 6 ગુણ્યા 30, પણ માઇનસ છે તો 180 જવાબ કેવામાં આવશે? માઇનસમાં, બરાબર. તો આ તમારું આન્સર આવી ગયું. ઓકે, આ પણ 2 માર્ક્સમાં છે, તો આનો સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. આ બધા દાખલા હતા તેમને 2 માર્ક્સમાં સોલ્વ કરાયેલા છે. આ દાખલા બધા બોર્ડની એક્ઝામમાં પૂછાયેલા છે, રાઈટ. આ એનું સૂત્ર છે, આ સૂત્ર ખાસ કરી નાખજો, 1 માર્કમાં પૂછાતું હોય છે સૂત્ર. ઓકે, તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો. આવા યુઝફુલ દાખલા તમે તમારી પ્રેક્ટિસ માટે કરતા રહેજો તમારી બુકમાં. 4 માર્ક્સના દાખલા છે તે પણ આપણી ચેનલ પર પ્લેલિસ્ટમાં તમને મળી જશે. 4 માર્ક્સમાં મોટા દાખલા પૂછાય છે તો એ સોલ્વ કરી નાખજો. 2 માર્ક્સના છે, 3 માર્ક્સના આપણા પ્રીવિયસ યરના પણ જે ક્વેશ્ચન જે વિડીયો છે તેમાં તમને મળી જશે. તો રાઈટ, સમાંતર શ્રેણી બહુ ઇઝી ચેપ્ટર છે, તો આ ચેપ્ટરને ખાસ કરી નાખજો જેથી તમારા સારા માર્ક્સ આવી શકે. તો હું અહીંયા તમારી સામે રજા લેવા માંગુ છું. Like, share અને સબસ્ક્રાઈબ. Thanks for watching. જો વિડીયો પસંદ આવે તો કમેન્ટ કરી દેજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.